રામ ડાયરાને ગુડ આફ્ટરનૂન, જય માતાજી. કેમ હો ડાયરો, બધા મજામાં ને? જો કે આપણા બ્લોગ જોતા હોય ને એ લગભગ બધા મજામાં જ હોય, અને નો મજામાં હોય ને તો યુટ્યુબમાં જઈ અને આપણી ચેનલ સર્ચ કરી અને બ્લોગ જોઈ લો એટલે મજા આવી જાય છે. અત્યારે લગભગ બપોરના 3:15 જેવો ટાઈમ થયો છે. અત્યારે છે જો ઘાણેથી બપોરો કરવા આવવાનો ટાઈમ મળ્યો છે, તો હું નવભાઈ બે આવ્યા હતા બપોરો કરવા. અને હવે બપોરો કરીને બહાર જો આપણે બધું ને બધા એને રોટલા જેવા આવ્યો હોઉં. અહીંયા જો આપણે લીમડાના સાંયે બાંધી છે બધું. અહીંયા છે આપણે પાડુડી. અને આ હમણાં જો આપણે હે ને જે પશુધન રહ્યું ને એમાં વધારો કર્યો છે. એક જર્સી વાસળી હમણાં જસદણ આણી છે. આમ તો આપણે જે આ શું કહેવાય ઢોરને બાંધવાનો ફરજો જે રહ્યો ને એનું સ્લેપનું એનું જેને કામ કર્યું ને એ જસદણના હતા. તો એમને તબેલો હતો ને એમાંથી એમની પાસેથી એક જર્સી વાસળી આણી હતી, તો એ એક છે. બાકી તો આપણે જો આ નાની પાડુડી, ઓલો વાસડો ને પણ એથી ભે કટકા પૂરા થઈ જાય રોટલાના, એટલે આને બેને જો નનકા નનકા કટકા આવશે. તો હાલો જો આપણું બધું પશુધન અહીંયા બાંધ્યું છે. અને જે આપણો ડેલો જો આપણે રજવાડાને હે ને ગેટ ઉતારી લીધો છે, પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને એટલે તો એ ફીટ નથી થયો. અને હું કીધું તમને કહેતો ને આપણે પારાપીઠ બનાવવાનું ચાલુ છે, તો આજ તમને બતાવી દઉં પારાપીઠ. તો અહીંયા છે ને જો આપણે ગેટ પાસે આ રીતની પારાપીઠ બનાવી છે. આપણે જે જૂની પાઇપની હતી ને એમાં ફારફેર કરી નાખ્યો છે, આવડું આ નહોતું બધું. અને એમાં ખાલી છે ને એક અહીંયા પિલો હતો, એક અહીંયા હતો, એક વચ્ચે, એક પણે અને એક છેલ્લે. તો એમાં છે ને વજનું જો આ રીતનું કરીને એલિવેશન એડ કર્યું છે અને એને પ્લાસ્ટરનું કામ થઈ ગયું છે પૂરું અહીંયા સજામન બધે. અને અંદર રીતે ઢોર બાંધવાનું ફરજો ને એવું થયું ને ઢાળ્યું, એમાં બધે જો પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે. તું શું કરે? શું આવે છે આમાં? ખુશી દેખાય છે? દેખાય છે? દેખાય છે? ક્યાં દેખાય છે? એ હા ને જીભ હોય તો બારી આવે છે. તો જોતો દીદી જીભ બહાર કાઢે છે, કાઢતી લાગે હો. જોવા દે, જો આમાં દેખાય છે દીદી? ઓય દેખાય, જો અહીં રહી દેખાય છે. ટાઈટ ભાઈ છે. અમારે ખુશીબેન ને જો અંકિતાબેન ને શિલ્પાબેન બે લેસન કરે છે. શિલ્પાબેન ને હમણાં પરીક્ષા આવે છે ને તે. હા, હું
મુદ્દા હે.
પેપર.
ના ના, મુદ્દા પેપર.
અંકિતાબેન વાંચે છે. અને જો આપણે ઓલા ધાબા માથે તે પારાપીઠનું કામ ચાલુ છે, ઝૂમ કરીને દેખાડું. ધાબા ઉપર તો અત્યારે ભાઈ નથી જવાનો ટાઈમ. બાકી આમાં કાંઈ ફાસ્ટર નથી, આમાં ખાલી પ્લાસ્ટર કરવાનું હતું ને એ થઈ ગયું છે. આપણે પહેલાં છે ને બહાર રીતે જો અહીંયા રહ્યું ને એ રીતના પિલોટ કરીને પાઇપ ફિટ કરેલા હતા, પણ ઇન્ચો પછી એલિવેશન કર્યું. બાકી અહીંયા બધી જો સિમ્પલ હતું એમને એમ છે. બાકી જો આ ઉપરલામાં જે પારાપીઠ રહી ને એમાં પ્લાસ્ટર કર્યું છે. જો પણ ફતેહસિંહ કામ કરે છે. એ ફતો જો પારાપીઠનું કામ ચાલુ છે. આ બાજુ કાલ પ્લાસ્ટર શું કહેવાય, ચૂનો ને એવું ચડાવી દીધું હતું. આ બાજુનું જે બાકી રહ્યું ને એમાં બાકી છે અને એમાં કામ પૂરું થાય ને એ પછી જો આપણે હેઠલા માળે કે શું કહેવાય, સિમેન્ટ ને જે જૂનું પ્લાસ્ટર હતું ને એ ઉખડે છે, એટલે એમાંય તો પ્લાસ્ટર કરવાનું છે. જૂનું પ્લાસ્ટર જે રહ્યું ને એ આવું થઈ ગયું છે, બધેથી પોળા પડી ગયા છે ને, એટલે એમાં પ્લાસ્ટર કરવાનું છે. એટલે બધું જો ઓસરી ખાલી કરી નાખી છે. સતીશ હવે ટોસા કરે છે સકડીથી, ગ્રાઇન્ડરથી આ રીતને બધું ઉખાડે છે. થઈ જશે આજ એટલું?
નક્કી નહીં થાય તો થાય, નહીં.
નક્કી અઘરું છે ને થોડું
ઉડે વધારે.
ઉડે વધારે. સફેદ આપણે શું છે, જૂની પુટ્ટી મારેલી છે ને એટલે થોડુંક અઘરું છે ઉખાડવાનું. બાકી લાઇટ ફિટિંગનું ને એ બધું જો અહીંયા બોર્ડ ને એવું થયું ને એમાંથી બધું કાઢી નાખવાનું છે. આ બાજુથી તો ઘણું ખરું બધું કાઢી નાખ્યું છે. લાઇટ ફિટિંગ ને પ્લાસ્ટરનું ને બધું કામ નવેસરથી કરવાનું છે. એટલે તો અહીંયા બધી માતાજીના ફોટાને એવું જે કાંઈ હતું ને એ બધું ઉતારી લીધું છે અને સતીશ પોસા કરે છે. બાકી અહીંયા હેઠ જે પ્લાસ્ટરનું કામ હતું ને આ બાજુ એ બધું પૂરું થઈ ગયું છે. હવે ઉપલા માળે ફરતી પારાપીઠ જે બનાવીને એને અને પાછળનો ભાગ અને બે સાઈડનો ભાગ એમાં પ્લાસ્ટર બાકી છે, તો એ બધું હાલે છે. અને હાલો હવે છે ને પાછા આ ભાગી ઘાણે જવા હતું. દીદી શું કરે છે હવે? આવું છે ઘાણે? હે એ દીદા, હાલો હાલો ઉપાડો. એ
ઘાણે જાવ છે, શોપિંગે જાવ છે,
દીદી દેખાય છે એમાં?
શોપિંગે જાવ છે. એમાં લખવાનું નથી, આ મારું છે.
લાવો બોલપેન લાવો, લાવો અહીં લખી દઉં, ગાલે લખી દઉં, લાવો લખી દઉં.
કોની છે ઈ બોલ પેન?
ટાઈટ વાય છે હજી?
હા.
ફૂયાની છે. હાલો ત્યારે હવે હે ને નવું પેલી આયા હી પાછા જવા જેવી. બીજા બધા હજી ઘાણે છે ને હમણાં છે ને ભાઈ ઘાણાનું ને એવું બધું કામકાજ હાલતું ને એટલે વ્લોગ મૂકવાનો ટાઈમ નથી મળતો, એટલે વ્લોગ નથી બનાવતા. પણ હવે રેગ્યુલર પાછા ચાલુ થાય. જો કે એમ તો આપણે 2-3 વખતથી કેવી રેગ્યુલર ચાલુ થાય, પણ પછી હે ને કામ આવી જાય ને એટલે પછી ટાઈમ નથી મળતો, એવું થાય છે. ને હવે હે ને આપણે થોડું ધ્યાન રાખશું, રેગ્યુલર આવે ને એવું કંઈક કરીશું. બીજું શું. મોર્નિંગ દાયતા ને બીજા દિવસની મસ્ત મજાની તો સવાર પડી ગઈ છે અને આપણે હે ને અત્યારમાં ધંધે લાગી ગયા હેવી. એટલે ધંધે લાગી ગયા એટલે બીજું તો કાંઈ નહીં, પણ અત્યારમાં એને જો ઘાણે આવીને મસ્ત મજાના ઘાણા ચાલુ કરી દીધા હતા. પણ શું કહેવાય, આપણે કઠણાઈ થોડીક માથા મારતી છે ને તો માંડ બે ઘાણામાં ખોળ ને એવું બધું બાંધીને કમ્પ્લીટ કર્યું ને કાં લાઇટ વહી ગઈ છે.
એ જો કે લાઇટ છે ને એ આપણે ગુજરાતની મોસ્ટ કોમન પ્રશ્ન છે, એટલે બહુ એ કાંઈ એવું મહત્ત્વની વસ્તુ છે નહીં, પણ તોય થોડીક તકલીફ પડે, ઘાણા છોટવાનો ને એવો પ્રોબ્લેમ થાય. હવે જો લાઇટની વાટે બેઠા છીએ, લાઇટ આવે એટલે પાછા ઘાણા ચાલુ કરી દેવી. અને કાલ ભાઈ એમાં એવું થયું, આપણે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો એક તો, અને પાછું શું કહેવાય ત્યાંથી અહીં ઘાણે આવ્યા ને કામ એટલું બધું હતું એટલે પછી કાંઈ બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો. અને સાંજે તે ઘરે ગયા ને કાં સતીશ ઓલું જે શું કહેવાય જૂની કુટીને એવું ઘર હતો ને, તો ઘરે તે એવી હાલત હતી ને ઘરની, એને તમે વાત જ જવા દો. એટલે પછી સાંજે કાંઈ બ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારે એને ટાઈમ લગભગ 9:30 10 વાગવા આવ્યા એને લાઇટ વહી ગઈ, એટલે તો બધા બેઠા છે. એક કટકો ઓર્યો તો એ અધવચ્ચે તો બે ઘાણા બંધ પડ્યા છે. હવે બીક ઈ છે કે જો લાઇટ આવે ને તો ઘાણા છોટે ન જાય તો સારું. હવે જોવી કેમ થાય છે. બાકી જો અમારે બધા કારીગરો બેઠા છે, ઊભા છે, પણ અમારે આજ અમારે છે ને પાછું ઘાણામાં કેવું છે કે મોટા મોટા કારીગરો જાય ને કોઈ નથી હાજર. મેં ખાલી જો અમારે મોટા મોટા કારીગર ખીંભા છે, પછી ભાઉભાઈ છે, અવુભાઈ છે અને હું છું. એમાં તે મારી માથે આજ મોટી જવાબદારી છે, મોટી જવાબદારી એટલે મોટો ઘાણો, અને ખીંભા માથે એની કરતાંય મોટી જવાબદારી, એટલે કે કોથળા ઉપાડવાના ને ઓરવાના. કાંઈ ખીંભા મોટા માણસ રાખ ને મોટું માથું એટલે મોટી જવાબદારી. અને અમારે આવું ભાઈ જો રીલ્સ જોવે છે,
હા, એક આ.
કઈ નવીન આવ્યું છે.
હા, એટલે લાલ ભીંડો આવ્યો છે ભાઈ.
એટલે ખેડૂત માટે ભાઈ કંઈક નવા નવા હમાસા છે.
લીલા ભીંડાની ખેતી કરતા હોય છે, પરંતુ કેટલાક એવા ખેડૂતો છે જેઓ કંઈક અલગ કરી લાલ ભીંડાની ખેતીથી લખપતિ બની રહ્યા છે.
લાલ ભીંડાની ખેતી આવે જો, કરોડપતિ લખપતિ.
વિટામિન અને પોષક તત્વોથી ભરપૂર લાલ ભીંડાની ખેતી કરી ખેડૂતો બમ્પર આવક મેળવી રહ્યા છે. એક એકરમાં લાલ ભીંડાની ખેતી કરવા માટે 2400 રૂપિયા ભાવના 2 કિલો બીજ જોઈએ, જેમાં એક સિઝનમાં 50થી 60 ક્વિન્ટલ ઉત્પાદન મળે છે.
બી મોંઘા છે. આવડાને મણનો ભાવ નથી લખાઈ ગયો ને ભૂલમાં.
લીલા ભીંડાના બજારમાં 40થી 60 રૂપિયા એક કિલોના ભાવ મળે છે, જ્યારે લાલ ભીંડાના બજારમાં
એટલા હોય ધોળા ભીંડા ભાવ.
હે
300થી 500 રૂપિયા સુધી એક કિલોના ભાવ મળે છે.
બીના ભીંડા બીના ભાવ તો હોય જ છે ને, ધોળા ભીંડા.
જેથી વાત કરીએ લાલ ભીંડાની ખેતી કરી ખેડૂત
નહીં, 300 થી 400 રૂપિયા કિલો ભીંડાનો ભાવ લખે.
એ લાલ ભીંડા ભાવ એટલે જ થાય.
લાલ ભીંડાની ન માત્ર દેશ પરંતુ વિદેશમાં.
લાલ ભીંડા નો હોય જ છે ને. ખાલી લાલ કલર પીસો મારજો તો ભીંડો મોંઘો જ થઈ જાય.
તો એમ કે આપણે ઓલો ફુવારો લઈ આવી અને ભીંડો થાય ને સાદો લીલો એને લાલ કરી નાખ્યું. બીજું
ભીંડા અંગ્રેજી શું કહેવાય?
ladies finger like ladies finger, what is the price of red ladies finger? એમ છે ને ભાઈ, તમારો ભાઈ ઇંગ્લિશમાં પાવરફુલ છે. જો હું ભાઈ ગૂગલમાં સર્ચ મારે છે, જોઈ ભાવ હું બતાવે લાલ ભીંડાનો. તો ધંધો ચાલુ કરવો પડશે કા ભગત? ખેતી બકાલાનો ધંધો નહીં.
નહીં હો ભાઈ, બકાલાનો ધંધો નહીં.
એમ હે ને એક વખત ભીંડો કર્યો હતો, પછી વરસાદ થયો ધોમ અને ભીંડામાં દેશી ખાતર એવું બધું, ભીંડો હોય ને લીલો ભીંડો હતો, લાલ નતો, એ માથોડું માથોડું, પછી ઉતારવામાં બહુ તકલીફ પડે છે.
એ જ કર્યો.
એ પછી એમ નક્કી કર્યું ભીંડો નહીં કરવાનો.
આમાં 120 રૂપિયા કિલો બતાવે.
120 રૂપિયાનો કિલો બતાવે છે લાય તો
હા,
ના ના ઓ ભાઈ, ન્યૂઝવાળા હાસા છે, ખોટા તો નથી યાર. હા જો, આ જો અહીં લખેલું છે, લેડીઝ ફિંગર રેડ કલર 1 કિલોના ભાવ 120 રૂપિયા છે અત્યારે. એટલે આમાં શું કહેવાય, હોલસેલનો હશે કદાચ. એમઆરપી છે એમાં શું કહેવાય 1500, એટલે 158 રૂપિયા. એમાં ટેક્સ લાગે છે 24% ભાઈ. એટલે ટૂંકમાં ના ના તમે ધંધો કરજો, વાંધો નથી આવે એવું હાલ છે.
લાલ ભીંડાની ખેતી કરવી હોય.
લાલ ભીંડાની ખેતી કરવી હોય તો કરી શકો હો. તમારે શું કહેવાય, લાખોપતિ ને કરોડોપતિ થવું હોય ને તો ભીંડાની ખેતી, લાલ ભીંડાની ખેતી કરો. કપગત સીધા લાખો કરોડોપતિ.
આપણે નથી.
આપણે નથી કરવી. તમારે કરવી છે ભા?
ભીંડો નહીં ભાવ, ભલે ભાવ હોય.
કરો ને થોડીક આમ ખેતી હારી, જીરા કરતા સારું. અને બીજી વાત એ છે, ડાયરેક્ટ હમણાં છે ને ભાઈ ટાઈમ નથી મળતો એટલે નથી પડામાટો મારવા જવાનું કે કાંઈ, એટલે કાંઈ થયું નથી. જોઈ જો આજ આ બધું થોડુંક જોઈને તો કોથળા પડ્યા ને એ જ બધા પીલવાના બાકી છે, એટલે એ બધું પતી જાય ને બપોર પછી એને પાછું ઘરનું ચડાવવાની છે આપણે માંડવી. તો એ બધું થતા તો ટાઈમ મળે તો બપોરે પડામાં જીરામાં ને બધી આંટો મારવા જાખું. બાકી તો જો હવે મસ્ત મજાના ઘાણા હાંકવી છે. તો હારું હાલો, આજનો વ્લોગ સહી થાય છે અહીંયા પૂરો, અને હવે અહીંથી પાછું કન્ટિન્યુ આપણો બીજો વ્લોગ ચાલુ થાય.